નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે અને આગામી દિવસો દરમિયાન વરસાદની સ્થિતિ શું રહેશે. સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે વિગતવાર જાણીશું. તો સૌપ્રથમ હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ જોવા જઈએ તો ચોમાસું ધરી છે તે થોડી વધુ ઉત્તર દિશા તરફ સરકી છે અને હાલ ચોમાસું ધરીનો પશ્ચિમ છેડો પંજાબના અમૃતસરથી પસાર થઈ અને અંબાલા અને ત્યારબાદ ડિપ્રેશન સેન્ટરના ભાગો પરથી પસાર થઈ વારાણસી, પટના, માંડલા પરના ભાગો પરથી પસાર થઈ અને બંગાળની ખાડીના ભાગો નજીક જઈ રહ્યો છે. તો ડિપ્રેશન સેન્ટર છે તે ખાસ કરીને ઉત્તર પ્રદેશના ભાગો નજીક જોવા મળી રહ્યું છે અને દક્ષિણી ભાગો છે ઉત્તર પ્રદેશના તે ભાગો નજીક હાલ આ સિસ્ટમ જોવા મળી રહી છે, મુરાદાબાદ નજીક. અને ખાસ કરીને જે પેસિફિક મહાસાગરવાળી જે યાગી નામનું વાવાઝોડુંવાળી સિસ્ટમ છે તે પણ ખૂબ જ ધીમી ચાલી છે અને તેને પરિણામે જે આ ડિપ્રેશન સેન્ટર છે, જે સિસ્ટમ છે તેમાં ભળી શકી નથી અને હજી પણ તે સિસ્ટમ બાંગ્લાદેશના ભાગો નજીક જ પહોંચી છે. ત્યારે આ સિસ્ટમ ક્રમશઃ પશ્ચિમ દિશા તરફ આગળ વધવાની શક્યતાઓ છે અને આ સિસ્ટમ જે પૂર્વ રાજસ્થાનના ભાગો છે ત્યાં સુધી આવે તે પ્રકારની સ્થિતિ અત્યારે દેખાઈ રહી છે. સંભવિત આ સિસ્ટમ ક્રમશઃ આગળ વધી અને 18 તારીખ આજુબાજુના સમયગાળા દરમિયાન તે છેક પૂર્વ રાજસ્થાનના ભાગો નજીક આવી જશે, જેને પરિણામે ફરી એકવાર વરસાદની ગતિવિધિમાં થોડો વધારો થવાની શક્યતાઓ છે. પરંતુ સિસ્ટમ વધુ નીચે આવે તો ગુજરાતના ભાગોમાં વરસાદની ગતિવિધિમાં પણ વધારો થવાની શક્યતાઓને નકારી પણ ના શકાય. એટલે હાલ આ સિસ્ટમની સ્થિતિ આગામી દિવસોમાં સિસ્ટમની મુવમેન્ટ પર રહેશે. સિસ્ટમ થોડી વધુ ઉપર ચાલશે તો વરસાદના વિસ્તારો ઓછા રહેશે, સિસ્ટમ વધુ નીચે ચાલે તો વરસાદના વિસ્તારોમાં ગુજરાતમાં વધારો થઈ શકે છે. તેની અપડેટ આપણે આગળ આપીશું. પરંતુ આગામી 18 તારીખ સુધીનું વાતાવરણ કેવું રહેશે તે વિશેની વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને હાલની સ્થિતિ પ્રમાણે ખાસ કોઈ મોટા વરસાદની શક્યતાઓ હવે આગામી 13થી લઈને 18 તારીખ સુધીના સમયગાળા દરમિયાન દેખાતી નથી. પરંતુ આ સમયગાળા દરમિયાન પણ ક્યાંક ક્યાંક જે મિડ લેવલ છે તેમાં ભેજનું પ્રમાણ સામાન્ય રીતે અમુક વિસ્તારોમાં જોવા મળી જાય તો એ સમયગાળા દરમિયાન એ વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ થંડરસ્ટોર્મ રૂપી, મતલબ કે આપણે જે ગાજવીજવાળો વરસાદ કહેતા હોય તે પ્રકારનો વરસાદી માહોલ એ વિસ્તારોમાં જોવા મળી જાય. પરંતુ આવા વિસ્તાર ખૂબ જ ઓછા હશે અને આવા વિસ્તાર કયા ભાગોમાં વધુ રહી શકે છે તે વિશે વાત કરીએ તો સૌથી વધુ આવા વિસ્તારો છે તે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો અને જે પૂર્વ સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી જિલ્લા આજુબાજુના ભાગો છે તેમાં વધુ રહી શકે છે. મતલબ કે વરસાદ છૂટો છવાયો અમુક દિવસે અમુક સેન્ટરોમાં જ પડશે, પરંતુ વિસ્તાર આ જિલ્લાઓ છે તેમાં આ પ્રકારની સ્થિતિ જોવા મળે.
જ્યારે સૌરાષ્ટ્રની દરિયાપટ્ટીના ભાગો છે, કચ્છની દરિયાપટ્ટીના અમુક વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ છૂટા છવાયા વિસ્તારોમાં અમુક દિવસે જોવા મળી શકે છે. એકલ દોકલ સેન્ટરમાં ક્યાંક અમુક વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ પણ જોવા મળી જાય 18 તારીખ સુધીના સમયગાળા દરમિયાન. પરંતુ વરસાદની ગતિવિધિ છે તે એકંદરે સંપૂર્ણપણે ઓછી રહેવાની શક્યતાઓ આ તારીખ દરમિયાન દેખાઈ રહી છે. ઉત્તર ગુજરાત અને કચ્છના બાકીના ભાગો છે તેમાં પણ ખાસ વરસાદની ગતિવિધિ આ તારીખો દરમિયાન દેખાઈ રહી નથી. તો મિત્રો, આઈએમડીએ આ જે ગઈકાલે જે તેમનું વેધર બુલેટિન જાહેર કર્યું છે તેમાં વિદાય બાબતે મહત્વપૂર્ણ વાત કરી છે અને ખાસ કરીને ચોમાસાનું જે અત્યારે સપ્ટેમ્બર મહિનાનું સપ્તાહ ચાલી રહ્યું છે તેમાં 19થી 25 સપ્ટેમ્બર વચ્ચેનો જે સમયગાળો છે, આ સમયગાળા દરમિયાન આઈએમડીના કહેવા મુજબ જે ચોમાસું વિદાયના જે દક્ષિણ પશ્ચિમ ચોમાસાના વિદાયના પરિબળો હોય છે તે સાનુકૂળ બનતા જણાઈ રહ્યા છે, જેને પરિણામે જે ખાસ કરીને ઉત્તર પશ્ચિમ ભારતના રાજ્યોમાંથી 19થી 25 સપ્ટેમ્બર વચ્ચેના સમયગાળા દરમિયાન ચોમાસું વિદાયની શરૂઆત થઈ જશે તેવો સ્પષ્ટ સંકેત ભારતીય હવામાન વિભાગે આપી દીધો છે. એટલે આઈએમડી દ્વારા ગમે ત્યારે આ ભાગોમાં વિદાયની જાહેરાત કરવામાં આવી શકે છે. તો હજી પણ આપણે ગુજરાતમાં ચોમાસું વિદાયને વાર છે. સંભવિત આપણે વિદાયની તારીખ છે તે 25 સપ્ટેમ્બર બાદની રહી શકે છે, કારણ કે આઈએમડી પણ જે ડિપ્રેશન સિસ્ટમ અત્યારે છે તે વિખેરાઈ જશે, પરંતુ જે લો પ્રેશર સિસ્ટમ બાંગ્લાદેશના ભાગો નજીક છે તે સિસ્ટમ ક્રમશઃ આગળ વધી અને રાજસ્થાનના ભાગો નજીક આવે છે તેની રાહ જોશે અને ત્યારબાદ વિદાય જાહેર કરે તેવી શક્યતાઓ આપણે અગાઉ પણ વ્યક્ત કરી હતી. તો તે પ્રમાણની સ્થિતિ અત્યારે બતાવી રહ્યા છે, એટલે એ પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે.